જલ્દી આવો. કરાવની કરાવ ગાડીઓ સ્ટાર્ટ કરાવની. કરાવની તૈયારીઓ, કરાવની તૈયારીઓ.
તો ફાઇનલી મિત્રો, આપણે સગડોળમાં બેહવાનો વારો આવી ગયો અને ખાસ તો હું તમને કહી તો મિત્રો, અત્યારે આપણે તરણેતરના મેળાની અંદર અત્યારે આપણે આવી ગયા છીએ અને અત્યારે ભાઈ રાત્રિનો વ્યૂ તમે ખાલી જુઓ. ને અમારે હારે ભાઈ ઘણા બધા મિત્રો છે યુટ્યુબર. અને અત્યારે ભાઈ છે ને ભાઈ મેળાનો ભાઈ અનેરો આનંદ છે ભાઈ બધા મિત્રોનો, જુઓ. ને ભાઈ અમારે હિતાભાઈ જુઓ અહીંયા ફૂલ મોલ ફૂલ બાકા જીકી.
કાંઈ ઘટે નહીં એમ જો, જેટલું દિવસે નતું ને પબ્લિક, એટલું પબ્લિક અત્યારે છે ને અત્યારે એટલી મજા આવે છે.
અહીંયા કંઈક રેલગાડી હાલે ને?
Electric airline.
Electric રેલગાડી આમ જો હાલો જોવો છે આપણે નજીકથી. આમ જો આય તો જાય હો, તો કેવી હાલે જોવો ખાલી દેખાના છે. આમ જોવો પાછળ, આમ જોવો. તો ભાઈ ખાસ કરીને અત્યારે ભાઈ રાતનું એટલું પબ્લિક મેળો કરવા આવેલું છે ને કે ભાઈ વાત જ પૂછો. અને ભાઈ અહીંયા તો હોળી જો ચાલુ થઈ જાય. આમ જો એ હાલ લે ભાઈ, રહી ગઈ, રહી ગઈ, રહી ગઈ. હાલો ભાઈ, કાંઈ નહીં ભાઈ, પડી નહીં ભાઈ. આમ જો ભાઈ ઘણા બધા મિત્રો છે અત્યારે રાત્રિનો મેળો કરે. આમ જો ફૂલ બાકાજી કે ભાઈ ફૂલ મોજ હો ભાઈ બધાને. હા, મેળામાં આવો એટલે પપોડો તો ભાઈ એકવાર છે ને વગાડવું જ પડે. તો ભાઈ મેળામાં આવો એટલે ભાઈ પપોડો તો વગાડવું પડે ભાઈ. મફત તો મફતની મોજ જ કંઈક અલગ છે, તો આપણે વગાડ્યું.
આ વિડીયો નો બાબો આવે છે ને, એ મને ખબર છે ને, હું નાનો હતો તેદુનો આવે છે, હજી એવડો ને એવડો જ છે.
એવડો એવડો છે ને. એ ભાઈ આ કંઈક વજન માપવાનું આની પર ચડી ને એટલે તમારે ઉંમર ને વજન એવું કહી દઈશ. આ એટલે ભાઈ અહીંયા જોવો ભાઈ, સરસ મજાની હોડી પણ અહીંયા પણ છે એક.
ભવિષ્યવાણી હોત ને કરે.
એટલે ભાઈ આ સગડો કંઈક ઉભું રહી ગયું છે, કોને ખબર હું ટેકનિકલ પ્રોબ્લેમ આવી ગયો છે. મને તો એવું લાગે ભાઈ પેસેન્જર સડે છે એમાં. ને ભાઈ અહીંયા જો, અહીંયા અલગ અલગ અહીંયા પણ એક સરસ મજાનો સગડોળ છે ભાઈ. આમાં તો ઘણા બધા સગડોળ છે હાલમાં. ને આમ જો આ ભાઈ આમ જો ફૂલ મોજ જો જો આવી રીતે ભાઈ છે કંઈક મેળો. અને ભાઈ આમ જો આ આવું બધું મેળા વેચાઈ રહ્યું છે અત્યારે તો. તો ભાઈ અહીંયા ભાઈ સરસ મજા સરસ ઝુમકા મળે જો તમે આમ જો આ ફેરવો આમ જો આ સરસ મજાનો. અહીંયા તમે જોવો તો અહીંયા છે મોતનો કૂવો છે, જોવો તમે આ સરસ મજાનો છે. અને એની અંદર આપણે અત્યારે નથી એવું કેમ કે ભાઈ અંદર લાગે બહુ બીક. અહીંયા પર છે ને સરસ મજા જો અહીંયા ઝુમર બેસે.
ઉડાડો ફુગો. આ જો ભાઈ બંને મિત્રો છે, સરસ મજાનો મેળાનો આનંદ કરી રહ્યા છે. કેવી મજા આવે મેળા?
બહુ મજા આવે મેળામાં, એક નંબર મેળો છે.
બોલ બાકાજી.
હા, આજ પેલો દિવસ છે, બહુ પબ્લિક છે. હજુ તો 3 દિવસ બાકી છે.
તો જો ભાઈ, આ કઈક રેન્જર રાઈડ છે, અત્યારે શરૂ થઈ ગઈ છે. આ ફૂલ ઊંધે માથે આમ જો, આ આવો, આમ જો, આ ગાય ગા જો જો એ હાલ હાલો હાલો હાલો, વાહ ભી વાહ. આમ જો આ ભાઈ સગડોળ જોવો તમે, સરસ મજાનું. જો ભાઈ હોળી જુઓ, હોળી માથે પડજો આગળ જોજો. આ ના ના ભાઈ, કાંઈ એવું નથી. આ સરસ મજાની ઝૂલો છે. એટલે આ ફૂલ ઉપર આમ જો, આ ઓ આવી રીતે આમ. તો મિત્રો, આપણે અહીંયા છે ને મેળામાં આ બીજો વિભાગ છે, આ બધો આ પણ મેળાનો જ છે. અહીંયા ભાઈ જો, અહીંયા ભૂત બંગલો બનાવે, સરસ મજાનો જે ભૂત કહેવાય ને, આ ભૂત બંગલા સરસ મજાનો બન્યા છે. અત્યારે તો હવે શરૂ નથી થયું, આ બની જાય પછી આપણે જોઈશું અને અંદર પણ જાવ, બરોબર ને? આ જો આ બધા મિત્રો ફૂલ મેળાની ફૂલ મોજ કરે. જો આ બધી ઓલી બાજુ પણ બેઠા જો. તો મિત્રો, મેળાના આપણે બીજા વિભાગમાં તો આવી ગયા છે અને અહીંયા ભાઈ એક નવી રાઈડ આવી. જો આ સરસ મજાની છે, ઉપર જાય ને નીચે જાય, આગળ શરૂ થાય. આ જો આ હજી આમ જો ફૂલ મેળાની મોજ કરે બધા મિત્રો, જોવો તમે. ને હારે અમારે ભાઈ, અમારે હિતાભાઈ હોય એટલે કાંઈ ન ઘટે. ને ભાઈ અમુક તો ભાઈ કોને ખબર છે ને, મિત્ર બધા આગળ વી ગયા, પણ કાંઈ નહીં, આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ. તો ભાઈ આ એક રાઈડ નવી. વાહ ભી વાહ. હવે આપણે જ્યાં રાઈડ નો છે ને અત્યારે લગીન ઇંતજાર કરતા હતા ને, એ અત્યારે શરૂ થઈ ગયા. આમ જો ભાઈ, બધા ઉપર જાઓ, જોજો તમે. તો મિત્રો, અહીંયા તમે જો, આ એક સરસ મજાની ગન છે અને ગન દ્વારા અહીંયા નીચે નાખીને ને ફુગા ફોડવાનો હોય છે. એક સરસ મજાની છે. તો કેટલા રૂપિયા? 50 રૂપિયા. આમ જો સરસ મજાની ગન છે. આમ જો આ ફુગો ફોડવાનો આવી રીતે કંઈક છે ભાઈ. આમ જો સરસ મજાની ગન છે, ગન ઓરિજિનલ લાગે ભાઈ. તો આવી રીતે કંઈક છે ભાઈ. અંદર ઘણી ઘણી ગેમો પણ આવે જો. ભાઈ મેળામાં આવો એટલે ચશ્મા તો ભાઈ પેલા વેસાતા હોય છે. અહીંયા તો ઘણા બધા ચશ્મા વેસાય, સરસ મજા અલગ અલગ બધા ચશ્મા છે. જો અહીં તો ભાઈ આ કંઈક નવી રાઈડ છે ભાઈ, બધાને ગલોટિયા જ મરાવે. આમ જો આય, આમ જો આય, આમાં તો ભાઈ ઘણા બધા સગડોળ જોયા. અહીંયા મોતનો કૂવો છે ભાઈ, સરસ મજાનો ઉપર. અને આ ભાઈ રાઈડ પણ તમને દેખાડી. અને હવે ભાઈ છે ને આ બાજુ ભાઈ ઘણા બધા હજી સગડોળ એવું છે. ઓલી બાજુ હોડી ને એવું છે બધું.
लाल लाल होठों पे पिया तेरा नाम है।
અહીંયા હોડી છે અને અહીંયા ભાઈ તમે છે ને મેળામાં આવે ને, આ તો તમને બધે જોવા મળશે તેના 16 ગ્રામ. અને ત્યાર પછી મિત્રો અહીંયા છે ને ચેલેન્જ છે, 120 રૂપિયામાં છે ને 2 મિનિટ નીકાળો એટલે 1000 રૂપિયા ચેલેન્જ. તો ભાઈ આ એક છે ને નાના તો ફાઇનલી ભાઈ અમે છે ને ચકડોળમાં બેહવા તૈયાર થઈ ગયા છીએ. અને યુટ્યુબનો પાવર હું છું ને ભાઈ, એ હું તમને દેખાડું, કેમ કે અમે બધા મિત્રો જોઈને આ કાર્ડ ઉપર ચડ્યા હો, આમાં આ ફ્રીમાં.
આ છે ભાઈ યુટ્યુબ નો પાવર. ઘણા લોકો કહેતા યુટ્યુબ માં હું ગાંડા કાઢો.
આ દેખાડું ને એટલે મફત ચડવા દે ભાઈ, સોશિયલ મીડિયાની તાકાત આ છે. એટલે કે ભાઈ કાંઈક કરો એ આમાં ખાલી જોવા તમે આ કાર્ડ.
टिकट वाले जरा जल्दी जल्दी चलाओ, टिकट वाले जरा जल्दी जल्दी चलाओ, टिकट वाले जरा जल्दी जल्दी। टिकट वाले खड़ी जल्दी, टिकट वाले खड़ी जल्दी, टिकट वाले सामान की तैयारी कराओ, सभी के सभी आए। जल्दी जाओ, जल्दी जाओ, जल्दी जाओ, जल्दी। जल्दी चलिएगा, जल्दी पहुंचिएगा, स्टार्ट होने वाला है। आपका मेला चालू होने जा रहा है। जल्दी आओ, कराओ भी कराओ, गाड़ियाँ स्टार्ट कराओ भी, कराओ भी तैयारियाँ, कराओ भी तैयारियाँ।
ઓય બાપે બાપે, હલો જીતાભાઈ.
આયા જો, આયા કેમેરામાં. આ જો અમારે જીતાભાઈ, જો આજ. એલા બાપ, જો હેઠે લેતા બહુ બી. એ એ હેઠે એ એ ઓરે લાવ બોરે ગઈ. એ ઉભો રે, ઉભો રે.